નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો આજ બપોરના પેન્શન સમાચારમાં વાત કરવાના છીએ. આજની તારીખ 29/10/2025ને વાર બુધવાર. તો પેન્શનરોના પેન્શન ચાલુ રાખવા માટે કાલે એટલે કે 30 ઓક્ટોબરના રોજ અંતિમ તારીખ છે, એટલે આજ આ કામ કરી જ લેજો, નહીંતર તમારું પેન્શન છે તે બંધ થઈ શકે છે, પછી અમને ના કહેતા. તો ખાસ કરીને વિડીયો અંત સુધી જોઈ લેજો, એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જાય. અને વિડીયો તમને સારો લાગે, વિડીયો તમને માહિતી સારી લાગે, ભલે માહિતી જેવી હોય પણ અમારી વિડીયો બનાવવાની મહેનત તમને જો સારી લાગે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવી જ માહિતીઓ અગત્યની જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો વાત કરીએ તો જો તમે પણ એક સરકારી પેન્શનનો લાભ લઈ રહ્યા છો તો તમારા માટે આ ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર છે. તો 30 ઓક્ટોબર એટલે કે આવતીકાલે તમારા પેન્શન ચાલુ રાખવાની અંતિમ તારીખ છે. જો તમે હજુ સુધી તમારું જીવન પ્રમાણપત્ર સબમિટ કર્યું નથી તો તમારું પેન્શન બંધ થઈ શકે છે અને સરકારે છેતરપિંડી અટકાવવા માટે આ પ્રક્રિયા શરૂ કરી છે, જેનો ઉદ્દેશ એ સુનિશ્ચિત કરવાનો છે કે પેન્શનના પૈસા ફક્ત યોગ્ય અને જીવંત લાભાર્થીઓ સુધી પહોંચે. તો નવેમ્બર મહિનો આ પ્રક્રિયા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે આ સમય દરમિયાન દેશભરના લાખો પેન્શન ધારકો આ પ્રમાણપત્ર સબમિટ કરે છે. તો આ સરકારને પેન્શનર જીવંત છે કે નહીં તે જાણવામાં મદદ કરે છે. તો પેન્શન ચાલુ રાખવા માટે આ પ્રમાણપત્ર સૌથી મહત્વપૂર્ણ શરત છે. તો ચાલો તેના વિશે વિગતવાર જાણવાનો પ્રયાસ કરીએ. તો મિત્રો, ખાસ કરીને આવતીકાલે એટલે કે 30 ઓક્ટોબરના રોજ દરેક પેન્શનરોએ પોતાનું જીવન પ્રમાણપત્ર જો સબમિટ ના કરાવ્યું હોય તો તે સબમિટ કરવા માટેની અંતિમ તારીખ છે અને ભવિષ્યમાં પેન્શનરનું પેન્શન અટકે નહીં તે માટે દરેક પેન્શનરોએ આ પ્રમાણપત્ર સબમિટ કરાવવું ખૂબ જ આવશ્યક છે. અને તેના લીધે એવું નક્કી થતું હોય છે કે પેન્શનર જીવંત છે અને યોગ્ય વ્યક્તિને પેન્શન મળી રહ્યું છે. તો ત્યારબાદ વાત કરીએ તો જીવન પ્રમાણપત્ર ક્યાં સબમિટ કરવું? તો પહેલાં પેન્શનરોને જીવન પ્રમાણપત્ર સબમિટ કરવા માટે બેન્કો અથવા તો પોસ્ટ ઓફિસમાં કલાકો સુધી લાંબી લાઇનોમાં રાહ જોવી પડતી હતી, જે અત્યંત મુશ્કેલ અને નિરાશાજનક હતું. તો ખાસ કરીને વરિષ્ઠ નાગરિકો માટે આ એક મોટી સમસ્યા હતી. જોકે સરકારે હવે આ પ્રક્રિયાને સરળ બનાવી છે.
અને પેન્શનરો જીવન પ્રમાણપત્ર પોર્ટલ અથવા જીવન પ્રમાણપત્ર એપ્લિકેશન દ્વારા તેમની ઘરેથી સરળતાથી તેમના પ્રમાણપત્રો સબમિટ કરી શકે છે. તો તેમનો ફક્ત તેમના આધાર નંબર, ફોન નંબર અને બાયોમેટ્રિક ઉપકરણની જરૂર છે મિત્રો. તો પહેલાંના સમયમાં કેવું હતું કે જીવન પ્રમાણપત્ર જ્યારે સબમિટ કરવામાં આવતું ત્યારે બેન્કો અથવા તો પોસ્ટ ઓફિસમાં કલાકો સુધી લાંબી લાઈનોમાં ઊભું રહેવું પડતું અને તે પ્રક્રિયા છે તે અત્યંત મુશ્કેલ અને નિરાશાજનક પણ હતી. તો ખાસ કરીને જે વરિષ્ઠ નાગરિકો છે તેમના માટે આ એક મોટી સમસ્યા હતી, પરંતુ હાલમાં કોઈ પણ એવી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો નથી અને બધું ડિજિટલી રીતે આ કામ છે તે શક્ય બની રહ્યું છે. તો ત્યારબાદ વાત કરીએ તો ઓફલાઈન જીવન પ્રમાણપત્ર કેવી રીતે સબમિટ કરવું? તો ભારત સરકારે હવે તમામ ઉંમરના અને સંજોગોના પેન્શનરોની સુવિધા માટે ઘણા વિકલ્પો રજૂ કર્યા છે. તો પેન્શનરો તેમની નજીકની બેંક, પોસ્ટ ઓફિસ અથવા તો કોમન સર્વિસ સેન્ટર એટલે કે સીએસસીની મુલાકાત લઈને તેમના પ્રમાણપત્રો ઓફલાઈન સબમિટ કરી શકે છે. તો વધુમાં જો તમે ડિજિટલ રીતે આવું કરવાનું પસંદ કરો છો તો તમે તમારા ઘરના આરામથી જીવન પ્રમાણપત્ર એપ્લિકેશનનો ઉપયોગ કરીને કરી શકો છો. તો ફેસ સ્કેનિંગ એ સૌથી સરળ અને નવીનતમ પદ્ધતિ છે, કારણ કે તેમાં કોઈ બાયોમેટ્રિક ઉપકરણોની જરૂર નથી. તો તમારે ફક્ત સ્માર્ટફોનની જરૂર છે. તો તમારું આધાર કાર્ડ તમારા બેંક અથવા પોસ્ટ ઓફિસ ખાતા સાથે લિંક થયેલ હોવું જોઈએ. તો આ માટે થોડાક સરળ પગલાઓની વાત કરીએ તો સૌથી પહેલાં તમારા મોબાઈલ પર આધાર ફેસ આરડી એપ અને જીવન પ્રમાણ એપ ડાઉનલોડ કરો. ત્યારબાદ સૌપ્રથમ આધાર ફેસ આરડી એપ ખોલો અને તમારો ચહેરો સ્કેન કરો. પછી જીવન પ્રમાણ એપ ખોલો, તમારા આધાર નંબર અને મોબાઈલ નંબર દાખલ કરો અને ઓટીપી વડે ચકાસણી પૂર્ણ કરો. આ પછી એપના ફ્રન્ટ કેમેરામાંથી તમારા ફોટા પર ક્લિક કરો અને સબમિટ કરો. ત્યારબાદ સબમિટ કર્યા પછી તમને પ્રમાણપત્ર આઈડી અને પીપીઓ નંબર સાથે ડાઉનલોડ લિંક મળશે. આનો અર્થ એ કે તમારું જીવન પ્રમાણપત્ર સફળતાપૂર્વક સબમિટ કરવામાં આવ્યું છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી જે પેન્શનરો માટે ખૂબ જ અગત્યની હતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.